જો મિત્રો તમે પણ જીપીએસસીની પરીક્ષા માટેની તૈયારી કરી રહ્યા હો તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે છે. જીપીએસસી દ્વારા આસિસ્ટન્ટ પ્રોફેસરને લગતી જગ્યાઓ માટે છે એનું જાહેરનામું છે બહાર પાડી દેવામાં આવેલું છે, જે તેની ઓફિશિયલ વેબસાઇટ જીપીએસસી ઓજાસ ઉપર છે તે અપલોડ કરવામાં આવેલું છે, જેની તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. પોસ્ટનું નામ શું છે, લાયકાત શું રહેશે, છેલ્લી તારીખો શું રહેશે, પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત, તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. આગળ વાત કરીએ એ મુજબ જીપીએસસીની અંદર છે આસિસ્ટન્ટ પ્રોફેસરની અંદર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની વિશે ચર્ચા કરીએ. GPSC assistant professor post 2023 GPSC દ્વારા જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ ઓજાસ ઉપર છે એનું રિક્રુટમેન્ટનું લિસ્ટ છે જાહેર કરી દેવામાં આવેલું છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ વિડીયોની અંદર તમામ વિગત જણાવેલી છે, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, તમામ વિગત છે. આપણે વન બાય વન જાણીએ. તો વિગતોનું નામ જોઈએ તો કે પોસ્ટનું નામ રહેશે જીપીએસસી લગતી પ્રોફેસર આસિસ્ટન્ટની ભરતી. કુલ કેટલી જગ્યાઓ છે તો કે 309 જગ્યાઓ ખાલી છે. જોબનું સ્થાન તો કે જોબનું સ્થાન છે ગુજરાત પૂરતું જ રહેશે, કારણ કે જીપીએસસીની પરીક્ષા છે તે માટે થઈને ગુજરાતની અંદર લોકેશન મળશે. વયમર્યાદા તો કે ઓછામાં ઓછા છે 20 વર્ષ રાખવામાં આવેલી છે, વધુમાં વધુની માહિતી આપવામાં આવેલી નથી, તો તમારે એની માટે જાહેરનામું છે વાંચવાનું રહેશે. શૈક્ષણિક લાયકાત, શૈક્ષણિક લાયકાતની અંદર તમે ઓછામાં ઓછું માસ્ટર ડિગ્રી કરેલું હોવું જરૂરી છે. એમએસ, એમડી, ડીએનબી આમાંથી કોઈ પણ એક ડિગ્રી તમારી પાસે હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. પગાર ધોરણ તો કે પગાર ધોરણની અંદર છે એ કોઈ માહિતીનો ઉલ્લેખ કરવામાં આવેલો નથી, તેમ છતાં તમારે ઓજાસ ઉપર જઈને એનું ઓફિશિયલ Notification છે તે વાંચવાનું રહેશે. પસંદગીની પ્રક્રિયા તો કે જીપીએસસીની પરીક્ષા છે એટલે ઓબ્વિયસલી જે મુજબનો એમનો ક્રાઇટેરિયા હોય છે એ મુજબ જ પરીક્ષા લેવામાં આવશે, જેમાં લેખિત પરીક્ષા, ત્યારબાદ મેરિટ લિસ્ટ અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ. અરજી ફી તો કે જનરલવાળા વ્યક્તિઓ, ઓબીસીવાળા અને એસઈબીસી એ ત્રણેય કાસ્ટવાળા વ્યક્તિઓ માટે 100 રૂપિયા અરજી ફી. એસસી, એસટી અને સ્ત્રીઓ માટે છે કોઈપણ પ્રકારનો ચાર્જ રાખવામાં આવેલો નથી. અરજી કેવી રીતે, અરજીની ચૂકવણી છે કેવી રીતે કરવાની તો કે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે ચૂકવણી કરવાની રહેશે. મહત્ત્વની તારીખો તો કે આ ભરતી છે શરૂ થયા તારીખ રહેશે 15 ડિસેમ્બર 2023 અને અંતિમ તારીખ રહેશે 1 જાન્યુઆરી 2024. કુલ તમારી પાસે 15 દિવસના સમયગાળો રહેશે. ખૂબ સારી એવી ભરતી છે, જીપીએસસી માટેની પરીક્ષા છે, તો જે વ્યક્તિ ઉમેદવાર આની માટે એલિજિબલ છે તે તમામ વ્યક્તિઓ આની અંદર અરજી છે તે કરી શકશે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.